અત્યારે આત્મહત્યાના કિસ્સાઓ બને છે કે નિષ્ફળતા હોય, કોઈ દિશા ન સૂઝે તો એ લોકો આવું પગલું ભરી લેતા હોય છે.
હમ
એનાથી દુઃખ દૂર નથી થઈ જતા. એટલે તમે દુઃખમાંથી દૂર નથી થતા, તમે એ દુઃખને તમારા પરિવારમાં ટ્રાન્સફર કરો છો. સુસાઇડ કરી લેવું એનું નિરાકરણ નથી, પણ એ દુઃખમાંથી તમારા મગજથી એમાં સફળતા કઈ રીતે મેળવવી એનું નામ જીવન છે. જો જીવનમાં સુખ અને દુઃખ આવ્યા કરે, તમે નોકરી કરતા હોવ તો નોકરી જાય, નોકરી મળે, નોકરીમાંથી રજા મળે, એવું થયા કરે.
હમ
કોઈનો પગાર વધારે વધે, કોઈનો પગાર ઓછો વધે, પણ તમારી નીતિ સાચી હોય તો તમને સફળતા જરૂર મળે.
હમ રાઈટ.
બિઝનેસ કરતા હોય, મારી જિંદગીમાં ઘણા ઉતાર ચઢાવ આવ્યા છે. હું ઘણી વખત જમીન ઉપર ચડી ગયો, ઘણી વખત ઉપર ગયો. અને જીવનમાં ઊંચ નીચ અથવા તો સફળતા નિષ્ક્રિયતા ન આવે. મને પોતાને એવું થાય કે આખા વીકની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રોબ્લેમ મને ન દેખાય તો મને એમ થાય કે કંઈક એટલી બધી દુનિયા કેમ સારી થઈ ગઈ.
હમ રાઈટ.
પણ એ તમારા પ્રોબ્લેમોમાંથી તમારે કઈ રીતે નીકળવું એના માટે કોઈએ પણ નાસીપાસ થવાની જરૂર નથી.
હમ
ઘણા બધા અત્યારે આત્મહત્યાના કિસ્સાઓ બને છે કે નિષ્ફળતા હોય, કોઈ દિશા ન સૂઝે તો એ લોકો આવું પગલું ભરી લેતા હોય છે.
હમ
એનાથી દુઃખ દૂર નથી થઈ જતા, એનાથી વધારે એ દુઃખ તમારામાંથી દૂર થઈ ગયું.
હમ
તમે આ જિંદગી છોડી દીધી, તમે આત્મહત્યા કરી લીધી, પણ એ તમામ દુઃખો તમારા પરિવાર ઉપર આવી ગયા છે.
પરિવારને આપો છો. રાઈટ.
એટલે તમે દુઃખમાંથી દૂર નથી થતા, તમે એ દુઃખને તમારા પરિવારમાં ટ્રાન્સફર કરો છો. એટલે આત્મહત્યા કરી લેવી, સુસાઇડ કરી લેવું એનું નિરાકરણ નથી, પણ એ દુઃખમાંથી તમારા મગજથી, તમારા મિત્રોથી, તમારા પરિવારથી એમાં સફળતા કઈ રીતે મેળવવી એનું નામ જીવન છે.